નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની આ યોજના એટલે કે માનવ કલ્યાણ યોજના અંતર્ગત છે જે અલગ અલગ સાધનો ખરીદવા માટેનું ડ્રો લિસ્ટ છે જાહેર કરી દેવામાં આવેલું છે. વિગતવાર માહિતી મેળવીએ કોનું કોનું નામ આવેલું છે, ખાસ કોને યોજનાનો લાભ મળી શકશે, વિગતવાર માહિતી મેળવીએ આજના વિડીયોમાં. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની સરસ મજાની યોજના એટલે કે માનવ કલ્યાણ યોજના અંતર્ગત છે જે લોકોના નામ છે મિત્રો સિલેક્ટ થયેલા છે, ફોર્મ ભરેલા છે, એની અંદર જે લોકોની અરજીઓ છે પાસ થયેલી છે મિત્રો, ડ્રોની અંદર નામ આવેલા છે, એનું લિસ્ટ છે મુકાઈ ગયેલું છે. માનવ કલ્યાણ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર છે મિત્રો જે લોકોના બેનિફિશરીના નામ આવેલા છે, કઈ ટૂલ કીટ મળેલી છે, કે એના માટે ફોર્મ ભરેલું હતું, એના એપ્લિકેશન નંબર, નામ, બરાબર. એ વાત કરીએ મિત્રો સૌપ્રથમ એનો સિરિયલ નંબર હશે, એનો એપ્લિકેશન નંબર ઉપરથી પણ તમે સર્ચ કરી અને અહીંયા સર્ચનો ઓપ્શન ઉપર ક્લિક કરીને ચેક કરી શકો છો મિત્રો. ત્યારબાદ તમારું નામ છે એ ચેક કરી શકો છો, કાસ્ટ છે મિત્રો, એનો કયો જિલ્લો છે, તાલુકો કયો છે, વિલેજ કયું છે, કઈ ટૂલ કીટ લીધી છે મિત્રો, કાર્પેન્ટરની છે બરાબર, ટેલર માટેની છે, બ્યુટી પાર્લરની છે બરાબર, હેર કટિંગ માટેની છે, કઈ ટૂલ કીટ છે એને લીધી છે. એ તમામ જે લોકોએ માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરેલું હોય તો આ પીડીએફ છે મારી ટેલિગ્રામ ચેનલ છે Nakum Harish twenty five એમાં મૂકી દઉં છું, ત્યાંથી તમે ડાઉનલોડ કરીને તમારું નામ ચેક કરી શકો છો. અન્યથા તમે આ ઉપર જો એ લખેલું છે જિલ્લા વાઇઝ પણ ચેક કરી શકો. અમદાવાદ જિલ્લો છે તો અમદાવાદ એના તાલુકા અહીંયા બાતલ બાજુમાં લખેલ હશે, એના ગામ લખેલ હશે બરાબર. તો તમારું નામ છે એ માનવ કલ્યાણ યોજના અંતર્ગત ડ્રો લિસ્ટ જાહેર થઈ ગયેલું છે, એમાં આવેલું છે કે નહીં તો નીચે અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો મિત્રો. સરસ મજાની અલગ અલગ ટૂલ કીટો લેવા માટે સરકાર છે સહાય આપે છે માનવ કલ્યાણ યોજના અંતર્ગત. તો એનું લિસ્ટ છે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું જાહેર થઈ ગયું છે. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.